નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શાસ્ત્રીય ગાયક નીરજ પરીખનું ત્યારે મિત્રો રાજસ્થાનમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ઉદયપુર અમદાવાદ નેશનલ હાઈવે પર ઉપર ગુરુવારે સાંજે થયેલા માર્ગ અકસ્માતમાં ગુજરાતના મિત્રો જાણીતા શાસ્ત્રીય ગાયક નીરજ પરીખનું મૃત્યુ થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે નીરજ પરીખ પરિવાર સાથે નાથદ્વારા દર્શન કરીને પરત આવતા હતા ત્યારે અકસ્માત થયો હતો. અહીંયા એક ટ્રેલર તેમની ગુજરાત ત્યારે પાર્સિંગની કારને ટક્કર મારી હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે જેમાં બે લોકોના મૃત્યુ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે જેમાં એક ગાયક નીરજ પરીખનું હોવાનું જાણવા મળ્યું છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.